Hallelujah. Praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. સાંજના સમયે તેમના બાળકો તરીકે આ સુંદર સમય મળ્યો છે તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે. ત્યારે પ્રભુમાં ખૂબ ખૂબ આનંદ કરીએ. હાલેલુયા. પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ, વાલા મિત્રો. મારું માનવું છે, દુખી રહ્યા કરતા, રડ્યા કરતા, નિરાશ થયા કરતા, કોઈક બાબતોને કન્ટિન્યુઅસ યાદ કર્યા કરતા, પ્રભુમાં આનંદ કરવો, પ્રભુના વચન પર ભરોસો કરવો, સ્તુતિ આરાધના કરવી અને પ્રભુની આગળ શાંત સમય કાઢવો એ વધારે સારું છે. Praise the Lord. Hallelujah. ઘણી બધી વાર જ્યારે હું એ હોડીનો પ્રસંગ વાંચું છું, જ્યારે શિષ્ય અને પ્રભુ ઈસુ હોડીમાં જતા હોય છે, એ હોડી એ આપણું જાણે પૃથ્વી પરનું જીવન છે અને આપણે એની અંદર છે અને પ્રભુ આપણી સાથે છે. ડુબાસા પર તેઓ માથું મૂકીને સૂતા હોય છે. પ્રભુ સાથે છે. અને ઘણા બધા વિશ્વાસીઓના જીવનમાં એવું બને છે, બનતું હોય છે. મારા જીવનમાં, તમારા જીવનમાં, પ્રભુના દરેક સેવક અને સેવિકાના જીવનમાં એવું બનતું હોય છે. અને ખાસ આજે આ ઓડિયો હું તેમના સેવક અને સેવિકાઓ માટે ખાસ બોલવા માંગુ છું, કહેવા માંગુ છું. તમે જેઓ વિશ્વાસીઓ છે એમના માટે તો સેવકો સેવિકાઓ છે નહીં. તમને કંઈ હોય તો તમે કોઈ સેવકને ફોન કરો, સેવિકાને ફોન કરો અને તેઓ તમારા માટે પ્રાર્થના કરે, તમને દિલાસો આપે, તમારા માટે મધ્યસ્થતા કરે.
પણ આ જે બાબત, આ જે પ્રસંગ હોળીનો બનેલો આપણે વાંચીએ છીએ, નોંધવામાં આવેલો છે, એમાંથી પ્રભુ એમના સેવક અને સેવિકાઓ સાથે પણ વાત કરે છે. હાલેલુયા. પ્રભુ પણ પોતે એ હોળીમાં હતા, એ મનુષ્ય હતા, તેમને ભૂખ લાગતી હતી, તેઓ રડ્યા. આપણે બાબતો જોઈ, તેમને લોહી નીકળ્યું, તેમનો ઉદ્ગાર નીકળી ગયો. ઓ બાપ, તમે મને કેમ એકલો મૂકી દીધો છે? લાગણીઓ હતી એમને, પણ તેઓ ઊભા થઈને બધું શાંત કરતા કહે છે, ઓ અલ્પ વિશ્વાસીઓ, તમારો વિશ્વાસ ક્યાં છે? શું તમે હજી સુધી નથી જાણતા? અને ઘણી બધી વાર તમને હિંમત આપનાર સેવકોને પણ હિંમતની જરૂર પડે છે, ઈશ્વરના સામર્થ્યની સતત જરૂર પડે છે, આર્થિક સહાયની જરૂર પડે છે, તેમના માટે પ્રાર્થના થાય તેની પણ જરૂર પડે છે. અને મિત્રો, આ પ્રસંગ એવા વિશ્વાસીઓ, એવા કુટુંબો અને એવા સેવક સેવિકાઓ માટે છે. પ્રભુ પૂછે છે, તમારો વિશ્વાસ ક્યાં છે? પ્રભુ આ વચન દ્વારા એવા દરેક સેવક અને સેવિકા સાથે વાત કરે છે. શિષ્યો સાથે હોડીમાં હતા પ્રભુ, અને પ્રભુ એમના દરેક સેવક અને સેવિકા સાથે છે. પણ ઘણી વાર એવા પ્રશ્નો, એવા વાવાઝોડા આવે છે કે માણસો તરીકે એનો સામનો કરવો જાણે અસમર્થ લાગે. પણ જેમ પ્રભુ ઊભા થઈને એ બાબતે ધમકાવે છે, બધું શાંત થતા બી એક જગ્યા પર વાંચે છે કે આ તે સી પ્રકારનું માણસ છે કે પવન તથા તોફાન, વરસાદ તેનું માને છે.
અને પ્રભુએ એ જ અધિકાર એમ કહેતા આપણને પણ આપ્યો છે કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. અને મિત્રો, આપણે પણ દુઃખી થયા કરતા, કમ્પ્લેન કર્યા કરતા, આપણા જીવનની હોડીમાં આપણે ઊભા થવાનું છે અને એવી દરેક બાબતોને ધમકાવવાની છે. ઈસુના નામમાં નીકળ જા, ગેટ આઉટ. ગરીબી દૂર થા, રૂકાવટો દૂર થા. હું ઘણીવાર એવું કરું છું મારી રૂમની અંદર અને મને એનાથી પ્રભુ તરફથી જવાબ મળે છે. હા, હું થોડો ટાઈમ શાંત પણ રહું છું, હું તરત પ્રાર્થના નથી કરતો. થોડી વાર એ સમયની અંદરથી હું પસાર થઉં છું, મારી જાતને રાખું છું. એવી મુશ્કેલીઓમાં હું મારી જાતને રાખું છું, શાંત રહું છું કે જેમ પ્રભુ ચાહે છે એ પ્રમાણે આગળ બધું થાય. પણ મને લાગે જાણે મુશ્કેલીઓ વધી રહી છે. હવે જો એનો એ વિકરાળ મુખ વધારે ઉઘાડે છે, ઊભો થઈને એને ધમકાવું, ચલ, ગેટ આઉટ. Praise the Lord. પ્રભુએ તમને હક આપ્યો છે, તમે એની સામે થાવ, મુશ્કેલીઓનો સામનો કરો, ના કે તેનાથી તમે પાછા હટો. તમારી પાસે, પોતાની પાસે એ અધિકાર છે, એને યાદ રાખો, ભૂલી ન જાઓ. You can do it. તમે એ બાબતો કરી શકો છો. પ્રભુના સેવક અને સેવિકાઓ, તમને ને મને જ્યાંથી સામર્થ્ય મળે છે એ પ્રભુની અહીં આગળ ઊભા થઈ જઈએ અને તેના નામે સામનો કરીએ. હાલેલુયા. જો તમે અને હું બીજાઓ માટે પ્રાર્થના કરીએ છીએ, એ પ્રભુ તેમના જીવનમાં કામ કરે છે, તેમને આશીર્વાદ આપે છે, તો આપણા પોતાના જીવનમાં તેઓ કેટલો વિશેષ આપશે. બીજાઓને માટે પ્રાર્થના કરવાના માટે તમે ઉજાગરા કર્યા હશે, બીજાઓને સાજાપણું મળે માટે તમે ઉપવાસ કર્યા હશે, મુસાફરી કરીને તમે મુલાકાતે ગયા હશો.
જો તમે પ્રભુના સેવક સેવિકાઓ છો, જો તમે પ્રભુ માટે ઘણા બધા એવા કામો કર્યા છે, તો પ્રભુ તમને થોડા પડતા મૂકશે. જો બીજાઓ માટે જે મુખમાંથી તમે પ્રાર્થના કરી એ સાંભળવામાં આવી છે, તો તમારા માટે કેમ નહીં? હાલેલુયા. નિરાશ થયા વગર ફરીવાર ઊભા થઈને પ્રભુએ જે કામ સોંપ્યું છે એમાં દોડતા થાવ. હાલેલુયા. એક એક વિશ્વાસી ભાઈ બહેનો, પ્રભુમાં આજે હિંમત પકડો. પ્રભુ છે, ઉત્તર આપનાર પ્રભુ છે, પ્રાર્થના સાંભળનાર પ્રભુ છે. દરેક તકલીફો, મુશ્કેલીઓમાં વિજય આપનાર પ્રભુ છે. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. ખાસ પ્રભુ, જેઓ તમારા લોહીમાં ખરીદાયેલા છે, જે તમારું પરિવાર છે, જેઓ તમારા પર વિશ્વાસ કરે છે પ્રભુ, તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે. પ્રભુ, અમે તેમને તમારી પાસે લાવીએ છીએ. ઘણા બધા કામો કરવાના છે પ્રભુ. મુસાફરીનો જાણે સમય ઓછો થઈ રહ્યો છે, હવે સફર લાંબી છે. પ્રભુ, તમે તમારા સેવક અને સેવિકાઓને મદદ કરો પ્રભુ. તેમની ઝડપ વધારો કે પ્રભુ, તેઓ ટૂંકા સમયમાં ઘણું લાંબુ અંતર કાપી શકે પ્રભુ. તમારા બાળકોની સેવામાં પ્રભુ, આર્થિક પ્રશ્નો ના આવે, માંદગી ના આવે, કૌટુંબિક સમસ્યા ના આવે, અરસપરસ લડાઈ ઝઘડા ના આવે પ્રભુ. અને જો હોય તો પ્રભુ, તમે દૂર કરો પ્રભુ. તમારા સેવક સેવિકાઓને ઊભા કરો અને પ્રભુ, તમારા સામર્થ્યથી ભરી દો રાજા. પ્રભુ, આમ પણ ફસલ ઘણી છે પ્રભુ, મજૂરો થોડા છે પ્રભુ. અને જે છે એને પણ શૈતાન તોડવાને પાડવાના માટે જઈ રહ્યો છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, દરેક સેવક અને સેવિકાની સેવાને પ્રભુ, તમે આજે પુષ્કળ આશીર્વાદિત કરશો.
હા પ્રભુ, તમારા સેવક અને સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરો. તેમના ઘરની જરૂરિયાત પૂરી પાડો, તેમની અંગત જરૂરિયાત પૂરી પાડો. કોઈ જગ્યાએ તેઓ અટક્યા છે પ્રભુ, મુશ્કેલીમાં સપડાયા છે પ્રભુ, તમે એમને મદદ કરો. દરેક વિશ્વાસી પ્રભુ, ભાઈ બહેનો કોઈ જગ્યાએ અટવાઈ ગયા છે, મુશ્કેલીમાં છે, તમે એમને મદદ કરો પ્રભુ. અમારી સંગતમાં ઘણા એવા છે પ્રભુ, જેમને તેમના રસોડાના સામાનની જરૂર છે. તમે તેમને મદદ પહોંચાડો પ્રભુ. અશક્ય રીતે પ્રભુ તમે તેમનું પૂરું પાડો. ઘણા એવા છે જેઓ તેમના ફિક્સ ખર્ચા સુધી પહોંચી શક્યા નથી પ્રભુ. લાઇટ બિલ છે પ્રભુ, તેમના કરિયાણાનું બિલ છે પ્રભુ, તેમની રોજિંદી જરૂરિયાતો છે પ્રભુ, બાળકોના ખર્ચ છે પ્રભુ, બાળકોની ફીસ છે પ્રભુ. પ્રભુ, ત્યાં સુધી પહોંચવાના માટે પણ તેઓ અસમર્થ છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, તમે યોગ્ય રીતે દરેકને સહાય અને મદદ પહોંચાડજો પ્રભુ. બધા જ લોકો જાણે પ્રભુ, અને ઘણા બધા આત્માઓ રોજે રોજ દરેક કલાકે બચાવી શકીએ માટે અમારી સાથે રહો. અમારા દ્વારા ઘણા બધા આત્માઓ જીતાય, નાશમાં જતા આત્માઓ બચી જાય. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારી સેવાઓનો તમે પુષ્કળ ઉપયોગ કરો પ્રભુ. દરેક સેવક સેવિકાઓને અને દરેક વિશ્વાસ કરનારા નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં, શિર બને પ્રભુ, પૂંછ નહીં, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે તમામ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરી. હા, તમારું રાજ્ય વહેલું આવે એના માટે અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો. આગળના સમયમાં દરેકના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ પિતા, રૂકાવટો તોડો પ્રભુ પિતા, કોર્ટ કેસ, એફઆઈઆરમાં અને ખોટા તોહમતોમાંથી ખાલીજ કરો પ્રભુ, બરી કરો પ્રભુ પિતા તેમને.
મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે એવું પણ થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. જે બે બાબતો અમારા માટે જરૂરિયાત છે પ્રભુ, એના પર રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, આગળના સમયમાં દરેકને આ હૃદયની ઈચ્છાઓ પૂરી પાડજો પ્રભુ પિતા, અને તેમની માંગણી પ્રમાણે તમે તેમના હકમાં પ્રાર્થના સાંભળજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સુરક્ષિત રાખજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગણ તેડી લાવો હોય પછી કોઈનું મન ઉદાસ ના રહે એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.